Navsari ખાતે આવેલ સ્વામી શાંતિ પ્રકાશ મંદિર, પીરગોઠ, સિંધી કોલોની ખાતે ગોપાષ્ટમી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ગાયને હિન્દુ સંસ્કૃતિમાં માતા માનવામાં આવે છે, ત્યારે કાર્તક મહિનાની અષ્ટમીને ગોપાષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આજના દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણનું ચારણ ચાલુ કર્યું હતું, જેથી આજના દિવસે ગૌ માતાનું પૂજન કરવામાં આવે તો આખા વર્ષની ગૌ પૂજા ગણાય છે. ગૌ સેવા માત્ર ધર્મ જ નથી, પરંતુ ઈશ્વર સુધી પહોંચવાનો સહેલો માર્ગ છે. ગૌ સેવાથી જ જગતના પાલનહાર શ્રી નારાયણ શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય છે. ધન જોઈએ તો મહાલક્ષ્મીજી ગૌ સેવાથી જ પ્રસન્ન થાય છે. સ્વાસ્થ્ય સારું રાખવું હોય તો ભગવાન ધન્વંતરી ગૌ સેવાથી પ્રસન્ન થાય છે અને જ્યારે ગૌ સેવા થાય છે ત્યારે સમસ્ત તેત્રીસ કરોડ દેવતાઓ પોતે પ્રસન્ન થાય છે. ગૌ માતાની ચરણ સેવાથી જીવનના બધા દુઃખ, દારિદ્ર્ય અને રોગોનો નાશ થાય છે. ત્યારે સ્વામી શાંતિ પ્રકાશ મંદિર, પીરગોઠ, સિંધી કોલોની, Navsari ખાતે ગોપાષ્ટમી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો.
આજ રોજ ગોપાષ્ટમી એટલે કે કાર્તિક મહિનાની અષ્ટમી એ ગોપાષ્ટમી નામ નામથી જણાય છે અને આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગૌચારણ ચાલુ કર્યું હતું અને આજનો એ દિવસ છે જે દિવસે તમે આજે ગૌ માતાની પૂજા કરો એટલે આખા વર્ષમાં તમારી ગૌ પૂજા ગણાય એવું માન્યતા આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં છે. ગૌ સેવા એ ફક્ત ધર્મ નથી, ગૌ સેવાથી શાસ્ત્રો પ્રમાણે આપણા હિન્દુ ધર્મની માન્યતાઓ પ્રમાણે ગૌ સેવાથી માતા લક્ષ્મી રાજી થાય છે, આયુર્વેદના ભગવાન ધન્વંતરી રાજી થાય છે. તમને સારું સ્વાસ્થ્ય જોઈએ તો પણ ગૌ માતાની સેવાથી તમને સારું સ્વાસ્થ્ય મળી શકે છે. તો આજના દિવસે આપણે સૌ ગોપાષ્ટમીના દિવસે આપણે સૌ હિન્દુઓ મળીને આપણે એવું પ્રણ લઈએ કે આજના દિવસથી આપણે નિયમિત ગૌ સેવા ચાલુ કરીએ અને નિયમિત આપણે ગૌ માતાની રક્ષાનો નિયમ લઈએ અને સમગ્ર ભારત દેશમાં જે પણ સાધુ સંતોએ આ મુહિમ ઉઠાવી છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરે, તો આજના દિવસથી આપણે સૌ હિન્દુઓ મળીને આમાં સહભાગી થઈએ.
Bureau report, N T C News, Navsari.